તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે મિત્રો કે બન્ની ગજેરા અને ત્યારબાદ જિગીસાબેન પટેલનું ઓડિયો ક્લિપ જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો હતો, ઘણા બધા લોકોએ વાયરલ પણ કર્યો હતો, જેને લઈને જિગીશાબેન પટેલે એવું પણ કીધું હતું કે જે લોકો વાયરલ કરે છે એ લોકો વિરોધી છે, એ લોકો વાયરલ કરી રહ્યા છે. જી બિલકુલ. હવે અત્યારે વાત કરવામાં આવે તો બન્ની ગજેરા અને એની સાથે સાથે જે નામ અત્યારે સંકળાયેલું છે પિયુષ રાદડિયા, કે જે અત્યારે ફરાર છે પિયુષ રાદડિયા. તો મિત્રો, શું હતી આખી ઘટના એના વિશે પણ આપણે જાણવાના છીએ, એટલે ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ અને પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ પર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બન્ની ગજેરા. હવે તમને બધા લોકોને ખબર છે કે બન્ની ગજેરાએ કેટલાક સમય પહેલાં અલ્પેશભાઈ કથિરિયા અને એની સાથે સાથે ગણેશભાઈ ગોંડલ, જયરાજસિંહ જાડેજા વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી, વાણી વિલાસ કર્યો, જેને લઈને અલગ અલગ જગ્યાએથી 3 એફઆઈઆર દાખલ થઈ હતી ને તેને લઈ અને બન્ની ગજેરાને ઉત્તરાખંડના નૈનીતાલથી ઝડપી પાડ્યો હતો. જ્યારે મિત્રો બન્ની ગજેરાને ઉત્તરાખંડના નૈનીતાલથી ઝડપી પાડ્યો ત્યારબાદ પોલીસે ગુનો પણ નોંધ્યો હતો. કેમ કે સાહેબ એની વિરુદ્ધ એફઆઈઆર તો થઈ ચૂકી છે, કેટલાક આગળ પણ એ અવનવા કેસોમાં ફસાયેલો છે. એને લઈ અને ફરી એકવાર અત્યારે વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો જિગીશાબેન પટેલ અને એની સાથે સાથે બન્ની ગજેરાનું અત્યારે કોલ રેકોર્ડિંગ કહીએ, ઓડિયો ક્લિપ કહીએ, જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા લોકો વાયરલ પણ કરી રહ્યા છે અને મોટી મોટી ન્યૂઝ ચેનલમાં એ આવી પણ ગયું છે ભાઈ. તો હવે ખરેખર અહીંયા સવાલ એ ઉત્પન્ન થાય છે કે શું ખરેખર બન્ની ગજેરા અને જિગીશાબેન પટેલ એક જોવા મળે છે? શું પિયુષ રાદડિયા પણ એક જોવા મળે છે? એટલે ક્યાંક તો જોવા જઈએ તો એવું લાગે છે કે મિત્રો બન્ની ગજેરા હોય, જિગીશાબેન પટેલ હોય, એની સાથે સાથે જે મેહુલભાઈ બોઘરા હોય, જયરાજસિંહ જાડેજા હોય, ગણેશભાઈ ગોંડલ હોય. તો તમને શું લાગે છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.